આગળ વાત કરવી છે વિકાસની. જી હા, આજે કચ્છ એક વિશ્વ વિખ્યાત પ્રવાસન સ્થળ બન્યું છે, પરંતુ કચ્છ જિલ્લામાં અનેક એવા સ્થળો આવેલા છે જે આજે પણ વિકાસની રાહ જોઈ રહ્યા છે. તંત્રની બેદરકારીને કારણે આજે ભુજની ઐતિહાસિક ધરોહર સમાન ખારી નદીની કોતરો દયનીય હાલતમાં આવી છે. અહીં જાળવણીના અભાવે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જે આપ ટીવી સ્ક્રીન પર પણ જોઈ શકો છો. જ્યારે કેટલીક કેટલી હોસ્પિટલોનો મેડિકલ વેસ્ટ પણ અહીં ઠાલવવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ખારી નદીની કોતરો ચંબલની ખીણો અને અમેરિકાના ગ્રાન્ડ કેન્યન જેવી પ્રતિકૃતિ ધરાવે છે. અહીં અનેક ફિલ્મોનું શૂટિંગ થયું છે અને ફોટોગ્રાફીના શોખીન લોકોની આ મનપસંદ જગ્યા છે. તેથી લોકો હાલ ખારી નદીની કોતરોની સફાઈ કરીને તેને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા આ માંગ સાંભળવામાં નથી આવી રહી.
ને પ્રીવેડિંગ માટે અને સારી જગ્યા છે. હમણાં તો ઘણી બધી ગુજરાતી પિક્ચરો પણ ત્યાં આવી હતી. પણ ખારી નદી જવામાં અને આવવામાં થોડુંક ઉતરવામાં રિસ્ક છે. તંત્ર દ્વારા એ વસ્તુની ધ્યાન લેવામાં નથી આવતી. જો થોડુંક ત્યાં સાફ સફાઈથી કરી ને જે પ્રીવેડિંગ કરવા આવે છે લોકો એ પણ ધ્યાન રાખે ને છતાં તંત્રમાં પણ થોડુંક એની સાફ સફાઈને જો રાખવામાં આવે તો લોકોને પણ મજા આવે.
કચ્છની એકમાત્ર ઉતરવાની ઉત્તરવાહિની આ નદી દરેક રીતે એનું મહત્ત્વ ધરાવે છે. એમાં એ જે કોતરો છે, કોતરો તો અદ્ભુત, અને આ કોતરો અદ્ભુત કોતરોને બીજી કોઈ જાળવણીની જરૂર નથી, કારણ કે એટલા બધા એ એટલી બધી પ્રખ્યાત થઈ ગઈ છે, કારણ કે ફિલ્મોના શૂટિંગ છે અને એની આજુબાજુની જે જાળીઓને કટિંગ કરવા માટે થોડાક સત્તાવાળાઓ જાગૃત બને.